ગાંધીનગર જિલ્લામાં આવતા ખોરજ ગામનો ગાંધીનગર મહાનગરપાલિકામાં સમાવેશ તો કરી દેવાયો, પરંતુ રોડ, રસ્તા અને ગટરની યોગ્ય સુવિધા ન મળતા ગ્રામજનોમાં આક્રોશ ફેલાયો. આજે ખોરજ ગામના ગ્રામજનો ગાંધીનગર મહાનગરપાલિકાની કચેરીએ પહોંચ્યા હતા. જોકે 3 કલાક સુધી બેસ્યા છતાં કોઈએ રજૂઆત ન સાંભળી હોવાનો આરોપ લગાવ્યો છે. ખોરજ ગામમાં ગટર મિશ્રિત પીવાનું પાણી આવતું હોવાની ફરિયાદ છે.
ખોરજ ગામની અંદર જે રસ્તા છે એનું રિસ્ટોરેશન સરખું કરે, પાણી ભરાઈ રહે છે અને ગટરનું પાણી જે આવી રહ્યું છે પાણીના પીવાના પાણીની અંદર એ સરખું કરે, એ જ અમારે ગામની બધાની લાગણી છે અને માગણી છે. ખરેખર અમે તો લોકો પસ્તાઈ ગયા છીએ કે અમારા ખોરજ ગામમાં આદર્શ ખોરજ ગામનું અમારું બિરુદ મળેલું છે અને અમારી પંચાયતનો વહીવટ બહુ સરળ અને બહુ સારો હતો અને મહાનગરમાં આવ્યા પછી અમારે 7,000ની વસ્તીનું ગામ છે પણ બધા પસ્તાય છે.